રૂશમાં વીજ કંપનીની ગંભીર બેદરકારી સામે આવી છે દહેજ બાયપાસ વિસ્તારમાં આવેલી માંગલ્ય રેસિડેન્સીના એક મકાન માલિકને રૂપિયા બે પોઇન્ટ સિત્યોતેર લાખનું બિલ ફટકાર્યું હતું બિલ જોતાં જ મકાન માલિકને ચારસો ચાલીસ ફોટનો ઝટકો લાગ્યો હતો જોકે વીજ કંપની સાથે વાતચીત કરતાં તેમણે રીડિંગમાં ભૂલ થઈ હોવાનું સ્વીકારી નવું બિલ જનરેટ કરીને આપવાની વાત કરી હતી ભરૂચના દહેજ બાયપાસ વિસ્તારમાં માંગલ્ય રેસિડેન્સી સોસાયટી આવેલી છે જેમાં મકાન નંબર સી ચારસો માં શુભમ નરેન્દ્રભાઈ પટેલ રહે છે જેઓને વીજ કંપનીએ બિલ આપ્યું હતું જે બિલ જોતા જ તેઓને ચારસો ચાલીસ વોટનો ઝટકો લાગ્યો હતો તેઓને દર મહિને એવરેજમાં પાંચ હજાર રૂપિયાનું બિલ આવે છે પરંતુ ગતરોજ આવેલું તેમનું બિલ જોઈને તેઓ ચોંકી ઉઠ્યા હતા ભરૂચ ડીજીબીસીએલ કંપનીએ તેઓને રૂપિયા બે લાખ સિત્યોતેર હજાર પંચ્યાસી રૂપિયાનું બિલ ફટકારી દીધું હતું જેથી તેઓના હોશ ઉડી ગયા હતા અને ચિંતામાં મુકાઈ ગયા હતા આ મામલે તેમના વિસ્તારના લોકો એકત્ર થઈને વીજ કંપનીના કર્મીઓને તેમની કામગીરી દરમિયાન તકેદારી રાખીને બરાબર મીટર રીડિંગ કરીને કામ કરવા વિનંતી કરી હતી જોકે બાદમાં વીજ કંપનીએ પોતાની ભૂલ પણ સ્વીકારી છે અને નવું બિલ જનરેટ કરી આપવાની વાત કરી છે સર હું દહેજ બાયપાસની ઉપર માંગલિયા રેસિડેન્સી અમારી સોસાયટી આવેલી છે પ્રમુખ છું અને કાલના દિવસમાં જીબી તરફથી બિલ આપવામાં આવ્યા છે એની અંદરમાં અમારા એક રહીશ છે સી ચારસો ને ત્રણ નંબર એમને બે લાખ સિત્યોતેર હજાર રૂપિયાનું બિલ જીતી દેવામાં આવ્યું છે જ્યારે કે એ બિલની અંદર તમે ખાસ જોઈ શકો છો કે પાછલા ત્રણ મહિનાની એવરેજ જે છે પાંચ હજાર રૂપિયા છે તો છતાંય ગંભીર બેદરકારી જીબી દ્વારા કરવામાં આવી છે